હમણાંના માણસોમાં તો ધીરજ જેવું આમ તો માણા જેવા જ નથી, ધીરજ જેવી કોઈ વાત નથી. હા હા, ઠીક છે, આપણે બીજી વાતોમાં અત્યારે નથી જવું. આપણે આનંદ કરવા ભેળા થયા છીએ, આનંદ કરીએ, પણ કરારા જવાબ મિલેગા, વો પક્કી બાત હૈ, જરૂર મિલેગા. હા, અને મને એવો કોઈ દી મજા નથી કે મારો બાપ મારા નામથી ઓળખાય. ના ના, મારો બાપ છે ને લક્ષ્મણ રેખા છે સાહેબ. હા, અને એ અમારે ક્યારેય ઓળંગવી નથી. હા, આનંદ કરો, તમ તારે મોજ કરો. હા, જેમ તેમ અને ગમે ગમે ન થઈ શકે. હા, એ તો ગમે ગમે એને ગમે થઈ જવું હોય, પણ એ અમુક ખોળીએ જન્મ લેવો પડે ત્યારે થઈ શકાય. બાકી કઈ એમ ગમે એમ ન થઈ જઈ શકાય. હે, શું કે? જે આમેય બોલે અને આમેય બોલે, જે કાટીડાની જેમ ઘડીએ વડીએ રંગ બદલે, એવાથી છેટા રહેજો. હા, એવાથી દૂર રહેજો. હા, કારણ કે ડાયરા છે ને એ સંસ્કૃતિ સભરના થવા જોઈએ. 302 307 શીખવાડવા આવે એવા ડાયરા ન થવા જોઈએ. હા, સંસ્કૃતિ કોને કહેવાય, આપણે કોણ છીએ, આપણો બાપ કોણ છે, આપણી જનેતા કોણ છે, આપણા વડવાઓ કોણ છે, આપણો ધર્મ શું છે, એ શીખડાવનાર સરસ રીતે કાર્યક્રમો થવા જોઈએ. એવા સાહિત્યકારો હોવા જોઈએ, એવા ગીતકારો હોવા જોઈએ, એવા ગાયકો હોવા જોઈએ. હા, પણ આમેય બોલે, ઘડીક વાર આમ બોલે ને ઘડીક વાર આમ બોલે, જે ડેટકાની જેમ ઘડીએ વડીએ ઠેકડા મારીને ઘર બદલતા હોય, એવાથી છેટા રહેજો. મુરલીધરનું માઇક આવી ગયું એમ ને? વાહ વાહ. અને ક્યારનો ડાયરો સામે જ મને કહે છે કે હવે મુરારીદાનને એક ગવડાવો, એક ગવડાવો, એક. ઓકે, હું કારણ કે હજી નાનો છે.